એલાયન્સ ક્લબ ઈન્ટરનેશનલ મલ્ટીપલ વેસ્ટ એન્ડ ચાન્સ એકેડમી દ્વારા સુરીલી શામ દિવ્યાંગો કે નામ કાર્યક્રમ નાનપુરાના જીવન ભારતી સ્કૂલના હોલમાં યોજવામાં આવ્યો હતો, જેમાં સુરતની ચેનલોના સંચાલકો સહિતના મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. તો સાથે ગરબા અને દિવ્યાંગોએ ગીતો ગાઈ સુરીલી શામને સુંદર બનાવી હતી. તેની પર આપણે નજર કરીએ. નાનપુરાના જીવન ભારતીના હોલ ખાતે શનિવારે સુરીલી શામ દિવ્યાંગો કે નામ કાર્યક્રમ ઇનરવ્હીલ ક્લબ સુરત દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં દિવ્યાંગોએ સુંદર મજાના ફિલ્મી ગીતો ગાઈને ઉપસ્થિત મહાનુભાવોને મંત્રમુગ્ધ કર્યા હતા. સૌપ્રથમ ઇનરવ્હીલ ક્લબના સભ્ય ગરબા લીધા હતા. આ પ્રસંગે શ્રીમતી ઉષાબેન જાડાવાળા, ધીરુભાઈ પટેલ, નીતા શાહ, રૂચા ગાંધી, એડવોકેટ મોનાબેન પંડ્યા, ભૂપેન્દ્રભાઈ શાહ તેમજ સુરતના News ચેનલના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારે કાર્યક્રમની ઉપર આપણે નજર કરીએ.
મારું નામ એડવોકેટ મોના પંડ્યા છે.
હા, આજે જે પ્રોગ્રામ હતો જીવન ભારતીમાં, શું આખો કાર્યક્રમનું?
ચાન્સ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફિઝિકલી ચેલેન્જ જેટલા પણ પર્સન છે તે બધાને અહીંયા ચાન્સ આપવામાં આવે છે. જેનો અવાજ સારો છે તે બધાને અહીંયા પરફોર્મ કરીને એક આજીવિકા માટેનું સ્ટેજ પૂરું પાડવામાં આવે છે, કે જેથી નવરાત્રિ છે, વેડિંગ ફંક્શન છે, બધામાં એ લોકોને બોલાવે અને રોજગારીની તક ઊભી થાય.
આ કાર્યક્રમો વર્ષમાં કેટલી વખત આવી રીતે થાય છે?
વર્ષમાં એકવાર આ કાર્યક્રમનું આયોજન થાય છે.
અચ્છા, આ સિવાય તમારું ક્લબ બીજું શું શું કાર્ય કરે છે?
હું ACI 168 waste તેની સાથે સંકળાયેલી છું. ચાન્સ ચેરિટેબલ ટ્રસ્ટના મેઇન સંચાલક છે ઉષાબેન જાડાવાલા. તેના દ્વારા આખા પ્રોગ્રામનું આયોજન થાય છે. દર વર્ષે એ આયોજન કરે છે અને દરેક જે ફિઝિકલી હેન્ડીકેપ જે પણ પર્સન છે તે બધાને ગાવા માટે ચાન્સ આપે છે.
સંદેશો શું છે તમારા તરફથી?
સંદેશો એ જ છે કે આજે ફિઝિકલી ચેલેન્જ જેટલા પણ પર્સન છે તે બધાને આપણે એક સમાજમાં માન મોભો આપવો જોઈએ. એ લોકોની આટલી ખામી છે તે ખામી નહીં ગણીને આવું કંઈક સારામાં સારો ગુણ હોય તે ગુણ બહાર કાઢીને એ લોકોની આપણે કદર કરવી જોઈએ. એ જ મારો તમામ જનતાને સંદેશ છે.